બોટાદ શહેરમાં આવેલ બારોટ શેરીમાં મહાકાળી યુવક મંડળ દ્વારા દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરાયું.
હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું અનેરું મહત્વ છે. ભગવાન વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામ ભગવાનના તુલસીમા સાથે દેવ દિવાળીના દિવસે લગ્ન થયા છે, જેથી દેવ દિવાળીના દિવસે તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં તુલસી લગ્ન બાદ જ દરેક લોકો પોતાના દીકરા કે દીકરીના લગ્નનો પ્રારંભ કરે છે, તેમજ કુંવારિકાઓ અને પરિણીતાઓ વ્રત કરે છે તથા ઠાકોરજીની જાન નીકળે ત્યારે પૂજા અર્ચના કરી શેરડી ઠાકોરને સ્પર્શ કરે છે અને તુલસી વિવાહની ધામધૂમથી ઉજવણી કરે છે.
નમસ્કાર. અ, બોટાદના આંગણે આજે ફરી તુલસી વિવાહનું આયોજન એ થઈ રહ્યું છે. આ વખતે છેલ્લા પચાસ વર્ષથી નવા રામજી મંદિરના અ, દિવંગત મહંત શ્રી તીરથરામ બાપુ દ્વારા બાવન વર્ષથી, આ આ વખતે બાવનમું વર્ષ છે. છેલ્લા એકાવન વર્ષથી તુલસી વિવાહનું ભવ્યથી ભવ્ય આયોજન છે એ કરવામાં આવે છે. મહાકાળી મંડળ દ્વારા આ તુલસી વિવાહનું સમગ્ર આયોજન બારોટ શેરી દ્વારા એ કરવામાં આવે છે. ભગવાનની આ અનોખી ગાથાનો આ પર્વ છે. ભગવાન અ, વિષ્ણુના એ શાલિગ્રામ સ્વરૂપના માતા તુલસી સાથેના આ લગ્નનો અનેરો પર્વ છે. હિન્દુ પરંપરા પ્રમાણે ભગવાનના લગ્ન થયા બાદ જ લોકો પોતાના ઘરોમાં લગ્ન ઉત્સવનો પ્રારંભ કરતા હોય છે. ત્યારે આ નવા રામજી મંદિર દ્વારા અ, ભગવાનની જાન છે એ મસ્તરામ મંદિર સુધી જશે અને મસ્તરામ મંદિરથી વાજતે ગાજતે અ, ઘણા માણસો આમાં જોડાય છે, ઘણા ભક્તો આમાં ઉમટે છે. ઉમળકા ભેર અ, વાજતે ગાજતે ભગવાનની જાન છે એ મસ્તરામ મંદિર થઈને, ટાવર રોડે થઈને, દરવાજે થઈ સીધી ભગવાન પરણવા માટે એ બારોટ શેરીમાં મહાકાળી મંડળમાં ત્યાં સુધી જાય છે. અને આ આખી પરંપરાનું આયોજન છેલ્લા એકાવન વર્ષથી સરસ ભેર ઉજવાયું છે અને આ વખતે બાવનમું વર્ષ છે. ત્યારે આ એટલો જ ઉમળકો, એટલા જ ભક્તોના નાદ સાથે, જય શ્રી કૃષ્ણના નાદ સાથે એ આ તુલસીવાનો તહેવાર છે એ ઉજવવામાં આવશે. સર્વ ભક્તો આમાં ઉમળકાથી, આનંદથી જોડાય છે. અ, નવા રામજી મંદિરના અ, બાપુ તીર્થરામજી નથી, પણ એમના દીકરા કિશોરભાઈ, દિનેશભાઈ તથા સંતરામભાઈ દ્વારા આ આખું આયોજન હજુ પણ આ પરંપરા ચાલુ રહે અને ધર્મનો જય થાય એ માટે આ પરંપરા અવિરત ચાલુ છે. કેટલી કન્યાઓ, કેટલીક બહેનો આ અગિયારસનું પૂજન કરતી હોય છે અને અગિયારસનો લાભ છે એ આ તત્ક્ષણે મળે છે. સાંજે ભગવાનની જાન છે એ ટાવર રોડે થઈને નીકળશે ત્યારે ઘણા માણસો એ પોતાની અગિયારસ માટે ભગવાનને શેરડીના સાઠા છે એ ધરીને પોતાની અગિયારસ પરિપૂર્ણ કરશે. આવો મહામૂલ અવસર પર સર્વને હાર્દિક શુભેચ્છાઓ છે.
બોટાદ શહેરમાં આવેલ બારોટ શેરીમાં મહાકાળી યુવક મંડળ દ્વારા છેલ્લા એકાવન વર્ષથી ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બોટાદના મસ્તરામ મંદિરેથી ઠાકોરજીની વાજતે ગાજતે ભવ્ય જાન પ્રસ્થાન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. તો મોટી સંખ્યામાં કુમારિકાઓ અને પરિણીત મહિલાઓ શેરડીનો સ્પર્શ કરવા ઉપસ્થિત થયા હતા. તેમજ માનતા લીધેલ કેટલાક ભક્તો પણ પોતાની માનતાઓ પૂરી કરીને ઠાકોરજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા. આમ બોટાદમાં ધામધૂમથી તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી.
જય શ્રી કૃષ્ણ. દક્ષા અનિલભાઈ કવા અને મારી સાથે મારા બંને ભાઈઓ છે, રમેશભાઈ કવા અને કેતનભાઈ કવા. આજે તુલસી વિવાહનું અહીંયા ભવ્ય આયોજન થયું છે, તો ત્યારે યથાશક્તિ અમે ઠાકોરજીને અમારી આ છાબ અર્પણ કરવા આવ્યા છીએ. સાડી છે અને ઠાકોરજીના શણગારનું બધું છે. ઠાકોરજીએ અમારી મનોકામના પૂર્ણ કરી છે, એવી જ રીતે અહીંયા આવતા સૌ ભક્તોની મનોકામના પણ ઠાકોરજી પૂરી કરે.